જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આપણે ભાઈ રોપવેમાં બેસી ગયા છીએ. જો આ રોપવે છે, આ રોપવે છે. અને નીચે તો જોવાતું નહીં ભાઈ, નીચે જોઈએ તો છક્કા છૂટી જાય એવું છે વાતાવરણ. એવો નજારો લેખાય છે નેચર કે ભાઈ લીપ તૂટી પડશે, નેચર લીપ તૂટી પડશે. એટલે બીતા બીતા બેસી ગયા છીએ ભાઈ. અને આ રોપવે જાય છે આપણે અંબાજીમાંનું મંદિર જે વચમાં આવે પાંચ હજાર પગથિયા ઉપર, ત્યાં સુધી રોપવે જાય છે. અને પછી ત્યાંથી આપણે પાછું ચાલીને જવું પડે છે. તો આપણે હવે નીચે ઉતરવા માટે બેસી ગયા છીએ ભાઈ. અને હવે જવાના છીએ આપણે સીધા સોમનાથ બાજુ, અને સોમનાથથી જવાના છીએ દ્વારકા. દ્વારકાથી આપણી યાત્રા પૂરી કરવાના છીએ. મારા બધા ગુજરાતીઓને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સીતારામ.